Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ.
આજે આપણે ફક્ત 10 જ મિનિટમાં રેસ્ટોરન્ટ સ્ટાઇલ પાલક પનીર કુકરમાં તૈયાર કરીશું. તો એના માટે મેં અત્યારે 500 ગ્રામ પાલક લીધેલી છે. એને સરસ રીતે ધોઈ અને ચોખ્ખી કરી લીધી છે અને આ રીતે મોટા ટુકડા એના કરી લીધા છે. એની સાથે 2 નંગ ટમેટાં એડ કરી દઈશું, જેને પણ મેં મોટા સુધારી લીધા છે. હવે એની અંદર બધો મસાલો એડ કરવાનો છે, જેમાં એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, ચપટી હળદર એડ કરીશું જેથી કરીને કલર એકદમ સરસ રહે. 2 ટીસ્પૂન ધાણા જીરું એડ કરી દઈશું. 8થી 10 કાજુ ઉમેરવાના છે, જેથી કરીને એનો સ્વાદ બહુ જ સરસ આવશે. કાજુના ટુકડા પણ કરી શકો છો, પણ આપણે તો બધું જ બાફી લેવાનું છે, એટલા માટે આપણે એને આવી રીતે આખા જ એડ કરીએ છીએ. હવે એની અંદર 2 ટીસ્પૂન કિચન કિંગ મસાલો એડ કરી દઈશું. તીખાસ માટે 2 લીલા મરચાં છે, જેના મોટા ટુકડા કરી લીધા છે, જે એડ કરી દેવાના છે અને એની સાથે મીઠું એડ કરી દઈશું. 1 ટીસ્પૂન આપણે મીઠું એડ કરીશું. બસ આટલી જ સામગ્રી આપણે અત્યારે એડ કરવાની છે અને પછી એને એક જ વિસલ વગાડવાની છે, એટલે એકદમ ફટાફટ વિસલ વાગી જાય ને એટલે તરત જ કુકરને આપણે ખોલી દેવાનું છે, જેથી કરીને કલર એનો એકદમ સરસ રહે. તો આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લીધી છે. આની અંદર પાણી એડ કરવાની જરૂર નથી અને હવે આપણે એને બાફી લઈશું. મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને ક્રશ કરી લઈએ. તમે જોઈ શકો છો મિશ્રણ એકદમ સરસ પીસાઈ ગયું છે અને એનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. આ રીતે ગ્રીન ગ્રેવી તૈયાર થતી હોય છે, એટલે આ ગ્રેવીને તમે સાંતળીને બીજા બધા પણ ઘણા બધા શાક બનાવી શકો છો. અત્યારે આપણે પાલક પનીર જ બનાવી રહ્યા છીએ, પણ એના સિવાય બીજા તમે કોઈ પણ ગ્રીન ગ્રેવી સાથેના કોઈ પણ શાક બનાવવા હોય, આમાં કોફતા એડ કરવા હોય તો પણ સરસ લાગે છે અને તો પણ થઈ શકે છે. હવે આપણે શાકને વઘારી લઈએ. શાકને વઘારવા માટે હવે તેલ એડ કરીશું. 2 ચમચી તેલ એડ કરીશું. એની સાથે 1 ચમચી ઘી લઈશું. આ શાક છે એ ઘીમાં બહુ જ સરસ લાગે છે, એટલે ઘી અને તેલ બંને આપણે આની અંદર એડ કરીશું. જીરું એડ કરીશું 5 ચમચી. બીજા કોઈ પણ મસાલા એડ કરવાની જરૂર નથી. અને હવે આ તૈયાર કરેલી પેસ્ટ એડ કરી દઈશું. આ પેસ્ટની અંદર બધા જ મસાલા એડ કરેલા છે, એટલે આપણે બીજા કોઈ પણ મસાલા એડ કરવાની જરૂર નથી.
પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. અત્યારે જ એટલી સરસ સુગંધ આવી રહી છે ને, કારણ કે આની અંદર આપણે બધા જ મસાલા એડ કર્યા છે અને એ મસાલા જ્યારે કૂક થાય છે ને ત્યારે બહુ જ સરસ સુગંધ આવે છે અને આપણે બાફી લીધા છે એટલા માટે એ મસાલા બહુ જ સરસ રીતે અંદર ભળી ગયા છે. અને તમે જોઈ શકો છો કે આ શાકનો કલર પણ બહુ જ સરસ દેખાઈ રહ્યો છે. હવે આ શાકને આપણે લગભગ 5થી 7 મિનિટ સુધી કૂક થવા દઈશું. ઢાંકીને એને કૂક થવા દેવાનું છે. ફાસ્ટ ફ્લેમ પર આપણે કૂક થવા દઈશું, જેથી કરીને એકદમ સરસ રીતે તૈયાર થઈ જાય. ચેક કરી લઈએ. જો, એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. થિકનેસ પણ એકદમ સરસ આવી ગઈ છે અને એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે 1 ચમચી મલાઈ એડ કરી દઈશું. ક્રીમ અથવા મલાઈ તમે એડ કરી શકો છો, એના લીધે એનો કલર અને ટેક્સચર બંને બહુ જ સરસ આવશે. એક મોટી ચમચી મેં લીધેલી છે. સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને સાથે અડધી ચમચી કસૂરી મેથી એડ કરીશું. જો, આ રીતે એને હાથેથી સરસ રીતે મસળી અને એડ કરી દેવાની છે. મલાઈ એકદમ પ્રોપર મિક્સ થઈ જાય ત્યાં સુધી એકાદ મિનિટ કૂક કરીને પછી આપણે એની અંદર પનીર એડ કરીશું. જો, મલાઈ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આની અંદર આપણે પનીર એડ કરી દઈએ. લગભગ 150 ગ્રામ મેં અત્યારે પનીર લીધેલું છે, જે એડ કરી દઈશું. અને આ પનીર અત્યારે હું આમાં જ એડ કરી રહી છું. ઘણા લોકો ફ્રાય કરીને એટલે કે તળીને પણ ઉમેરતા હોય છે. તો તળીને ઉમેરવાથી શું થાય છે કે ઘણીવાર પનીર છે ને એ કડક થઈ જાય છે અને ખાવામાં જરાય સરસ નથી લાગતા. એટલે જો તમે તળીને પનીર ઉમેરતા હો તો એને ગરમ પાણીમાં ફરીથી એને થોડીવાર માટે એડ કરીને રહેવા દેવા પડે છે. પણ આ રીતે પણ પનીર બહુ જ સરસ લાગે છે. અને એના પીસીસ તમને જેવા ઈચ્છો એવા કરી શકો છો. નાના પીસ, મોટા પીસ, તમને મનપસંદ એવા ટુકડા તમારે કરી શકો છો. મને બહુ જ મોટા નથી ગમતા એટલે હું થોડા નાના કરું છું. હવે એને મિક્સ કરી લઈશું. અને થોડુંક લગભગ 30થી 40 ગ્રામ જેટલું પનીર આપણે છીણીને એડ કરી દઈશું. એના કારણે પણ બહુ જ સરસ એનો માવો તૈયાર થતો હોય છે અને એનું ટેસ્ટ પણ બહુ જ સરસ લાગતું હોય છે. એટલે આપણે આવી રીતે છીણી લઈશું પનીરને.
હવે આની અંદર અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. આ ખાંડ જે પાલકની બિટરનેસ હોય ને એ દૂર કરવા માટે છે, શાકને ગળ્યું બનાવવા માટે નથી, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે એની અંદર બહુ જ ઓછા પ્રમાણમાં એડ કરવાની છે. અને થોડું ઘી, લગભગ અડધી ચમચી જેટલું ઘી એડ કરીશું, જેના કારણે શાકનો સ્વાદ બહુ જ સરસ લાગશે. હવે મિક્સ કરી લઈશું. એકાદ મિનિટ માટે થવા દઈશું. શાકનો કલર એઝ it is એકદમ સરસ ગ્રીન રહ્યો છે અને સુગંધો બહુ જ સરસ આવી રહી છે. વાહ, એકદમ મસ્ત મજાનું પાલક પનીરનું શાક તૈયાર થઈ ગયું છે. આપણે એને સર્વ કરી લઈએ. સરસ ફેટ પણ છૂટી પડી ગઈ છે અને શાક પણ બહુ જ સરસ દેખાઈ રહ્યું છે.